નમસ્કાર મિત્રો, જય માતાજી. ને હવે જઈએ છીએ શૂટિંગમાં. બ્લોગનું સ્ટાર્ટિંગ આપણે કરી દીધું છે. વિક્રમભાઈ વિક્રમ બાઈક ચલાવે છે, સુરભાની આગળ જાય છે. તો મિત્રો બન્યા રહેજો વ્લોગમાં, સપોર્ટ કરતા રહેજો. મળીએ આગળ. તો મિત્રો ફાઇનલી હાઈવે જોરદાર છે, આઈને પડી રહ્યા છે. રસ્તો એક નંબર, રસ્તો એક નંબર. ભીખુભા વગર છે મારે પડતા ના કરતા એમાં એમાં. જો મિત્રો હાઈવે જુઓ તમે, હાઈવે હાઈવે એક નંબર છે.
વરસાદ
અને મારા જોડે અપાચી બાઈક છે, બહુ બહુ જબ્બર દોડે અપાચી બાઈક છે મિત્રો. અને જાય છે ને હાઈવે તમે જુઓ તો ફોર લાઈન હાઈવે કહેવાય, ફોર લાઈન. ફાઇનલી મિત્રો લોકેશન ઉપર આવી ગયા છીએ અમે. જો આ લોકેશન છે, વ્યૂ જુઓ ખેતરનો. આપણે વિકુભા વિકુભા પણ છે.
એટલે પોણી કેમ આવ્યું?
યાર યાર છે.
ગલાજી ચૌકો
હેલો મિત્રો, બસ મજા એકદમ.
એમ ને શૂટિંગમાં આવી ગયા એમ ને.
કરજે વાલ ખોલો, બસ બંધ કર દે, બંધ કરી દે, પીવા જા, બંધ કર દે.
ગારામ પલળતા બગડતા બગડતા આવ્યા છે. તો હમણાં તૈયાર થઈ લઈએ, પછી મળીએ. જય માતાજી. ફાઇનલી મિત્રો આપણો ગેટઅપ રેડી થઈ ગયો છે. આપણે કપડો બપડો પહેરી લીધો છે અને અમારા વિકુ બાપી તૈયાર થયા, પણ ભૂસે થયા છે એટલે નાસ્તો ઠોકારે છે હાલ તો.
સેવ ઠોકા રહે,
ગલુજી તમારે તૈયાર નહીં થવાનું?
તૈયારી જ છે.
આમ તો લોકેશન સારું આવે છે.
સુરભા કેમેરો લઈને સેટ છે, લોકેશન ટ્રાય ચેક કરે છે.
વાહ, મજા આવશે આમાં. આ વિડીયામાં ભલી વાર નહીં આવે એમ, વિડીયામાં ભલી વાર નહીં.
હા એ વાત હજી હાલ બીજું કોઈક અલગ લાગી.
હાલ દસ મિનિટ જેવું ગણાય તો દસ પંદર મિનિટ.
દસ નહીં, અડધો કલાક સાફ કરવાનું.
અમારે વિકુભાઈ સ્ટોરી કહે રે હવે શું શું લેવી સ્ટોરી? હે તો ફાઇનલી અમારે ગલોજી તૈયાર થઈ ગયા છે. હવે હજી તે હજી હજી સારું બાકી
પેન્ટ ચડાવવાનું છે, પેન્ટ ચડાવવાનું.
થઈ જડો ફટોફટ. તો તમે બે શબ્દ કહી દો આપણી ચેનલ વિશે, જે વ્લોગની બનાવીની,
બે બે દિવસથી વિડીયો નહીં આવ્યા, બરોબર? ચાલુ છે ને?
આ વ્લોગની વ્લોગની આપણે જે આ ચેનલ નવી બનાવીની, અને પેલી કહી દો બે દાડા વિડીયો તમને હાઈ.
હા હા હા. ટાઈમનું સેટ થતું નહોતું મિત્રો, એટલે બે દિવસથી વિડીયો અપલોડ કર્યા નહીં.
હમ રાત શૂટિંગમાં.
આજે આવી ગયા, બરોબર? એટલે
અને જે આપણે વ્લોગની ચેનલ વિશે બે કહી દો.
હા, આપણે સાઈડમાં નવી ચેનલ બનાવી છે વ્લોગ માટે સ્પેશિયલ. અમારું રૂટિન જે શૂટિંગનું કામ હોય એ એમાં અપલોડ કરીશું, જોતા રહેજો અને શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને સપોર્ટ કરતા રહેજો.
હમ એ એમાં આવશે, સબસ્ક્રાઈબ કરજો અને સપોર્ટ કરવાનો. અને ગલોજી ફાઇનલી તૈયાર થઈ ગયા છે. બે શબ્દો ગલોજી કહે છે.
બે શબ્દો શું કહું હડો,
આ ચેનલ વિશે કહી દો આપણી.
ચેનલ તો મજબૂત બનાવવાની ભાઈ. હો મિત્રો,
હા, અને વિડીયો ચમ નતા આવતા?
વિડીયો હમણાં થોડા કોમમાં પડ્યા હતા એમાં, એટલે બે દિવસ લેટ થયા, પણ એલારના આવશે એટલે મજબૂત હશે વિડીયો.
હમ આવશે. હમ હમ અને અને આરી ચેનલને સબસ્ક્રાઈબ કરવું કહી દો, આ વ્લોગની ચેનલ.
અને વિડીયોને જોજો અને સબસ્ક્રાઈબ કરજો અમારી ચેનલને, ફૂલ સપોર્ટ કરજો. મનોરંજન તમને ફૂલ કરાવજો અમે.
તો મિત્રો હવે થોડું શૂટિંગ કરી લઈએ, પછી આગળ મળીએ. ચલો મિત્રો, શોટ ચાલુ છે, ગલુજીનો શોટ છે અત્યારે. અમારો અને વિકુભાનો શોટ પૂરો થઈ ગયો છે. હવે ગલાજીનો શોટ પેલી સાઈડથી લઈએ થોડો. સુરભા રેડી છે, ગલોજી રેડી. વિકુભા કેટલા એક્સાઇટેડ છો તમે?
જોરદાર.
એવું હા જ કરું. તો મિત્રો થોડું શોર્ટ બતાવીએ તમને ગલાજીનો, બને રહેજો વ્લોગમાં.
એ મારે નતો પીવો ને મને પાયો રે. આ તો અમે ઘરે કોઈ છે નહીં, બાપુ એકલા જ છે. હવે તો કમ્પ્લીટ થઈને હું જ આવું છે. બાકીની વાત કાલની વાત કાલ. ખાવાનું તૈયાર હશે કે નહીં હોય, ખાઈને હું જ આવું છે ભાઈ. ચાલો
તો એ તો વાંધો નહીં, એ એ વાંધો નહીં, થોડો આ કટ માંથી લેવાનો પણ આટલે થોડો. હા એ તો એ તો બરોબર છે. સુરભા, વિકુભા, ગલોજી. તો મિત્રો શોટ ચાલુ છે.
હવે કાલથી દારૂ બંધ, દારૂ નહીં પીવાનું.
તો મિત્રો અડધું શૂટિંગ પતાઈ ગયું છે ને હવે અડધું બાકી છે. અને બહુ મસ્ત મસ્ત મજાનું વાતાવરણ મિત્રો, તમે જુઓ તો કે આવું ખરેખર એટલી મસ્ત હરિયાળી હરિયાળી છે ને ચારે બાજુ. અને પાછું ચોમાસાનું એક નંબર વ્યૂ આવે. અને ગલોજી શીખર શું કરે, સામેલો રે
સામે લઈને પાઉન બધે
ગલાજીને ત્યાં અમે મહેમાન ગતિ કરવા આવ્યા છે મિત્રો.
તપેલા દાવ, તપેલા ભાળો, તપેલા
બકરીના દૂધનો મિલજો,
હે
બકરીના દૂધનો મિલજો કે.
બકરી દૂધનો સાપ આવું ને.
તો મિત્રો અડધું શૂટિંગ પતી ગયું છે ને અડધું બાકી છે હવે. તો મળીએ આ રીતે વ્લોગમાં બન્યા રહેજો, આગળ તમને બતાવીએ. <laughs> તો મિત્રો હવે છેલ્લો સીન આવ્યો છે, થોડું એન્ડ લાવી દઈએ હવે, એટલે પછી વિડીયો થાય પૂરો. અને અત્યારે ચેવી હાલત થઈ છે ગલાજીની,
વાત જ દાવા દો, જબર હેરાન થયા.
ચેવા હેરાન થયા હો. વિકુભાને તો વાંધો નહીં.
ગરમી બહુ લાગે હરી. હા, વિકુ ભાને પડવાની તૈયારી છે હવે.
તો મિત્રો, આ રીતનું બ્લોગમાં બન્યા રહેજો અને અમારે બ્લોગ કેવા લાગે છે તમને સપોર્ટ કરતા રહેજો.
ઉમતુ બાબુ ઉમતુ બાબુને હેરાન
અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બાકી બન્યા રહેજો વ્લોગમાં, મળી આગળ. તો મિત્રો, ફાઇનલી અમારો આ ફાઇનલી આપણો જે વિડીયો શૂટ કરવાનો હતો એ થઈ ગયો છે પૂરો. તો હવે કપડાં બપડા ચેન્જ કરી નાખ્યા છે, પેકિંગ તૈયારી થાય રહી, પાર્સલ પેકિંગ થાય છે. ગલુભા, ચો ચેવું રહ્યું તમારે વિડીયોમાં?
વિડીયોમાં બહુ મસ્ત મજા આવી હો, એક નંબર ફૂલ દારૂડિયાનો.
રોલ શેનો આવ્યો હતો? શેનો રોલ હતો? અને વિકુભા તમારો?
કાલે સાત વાગે સવારે અરે વિડીયો આવી જશે, બરોબર?
હમ
દરેક જોજો, જોરદાર મજા આવશે. કોમેડી કરેલી છે દારૂડિયાની આપણે ગલા ભાઈએ, જોરદાર.
તો મિત્રો, આમાં અમારે ગલોજી અમે બે આઠું હતા અને દારૂડિયાનો રોલ હતો, તો એ રોલ પતી ગયો છે.
હવ
તો હવે ઘરે જઈએ અને અમારી ચેનલ ઉપર નવા હોય તો મિત્રો સબસ્ક્રાઈબ કરજો, વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો.
આવા તો ખાસો ટાઈમ છે.
બાકી મળીએ બીજા નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને મારા જય માતાજી, જય શ્રી રામ.